ડીસા તાલુકાના રસાણા ગામે, જે ડીસાથી માત્ર આઠ કિલોમીટરના અંતરે પાલનપુર રોડ ઉપર આવેલું છે, ત્યાં શ્રી નારસુંગા વીર દાદાના મંદિરે આજે હજારો લોકો કે જેઓ કોઈ રોગથી પીડાય છે તેવા લોકો આ રસાણા ગામે બિરાજતા શ્રી નારસુંગા વીર દાદાના મંદિરે આવી દોરો બંધાવે છે અને રોગમાંથી મુક્ત થાય છે. કહેવાય છે ને કે શ્રદ્ધા હોય ત્યાં બધા જ કામ પૂર્ણ થાય છે. અને આ મંદિરના ભક્તરાજ શ્રી મહાદેવભાઈએ જણાવ્યું હતું કે આ મંદિર અમારા બાપ દાદા વખતનું વર્ષો પુરાણું મંદિર છે. પહેલાં અહીંયા નાની નારસુંગા વીર દાદાની ડેરી હતી, ત્યારે અમારા કુટુંબમાં જ અમારા ભત્રીજાને પથરીનો સખત દુખાવો ઉપડ્યો અને પેટ પકડીને નારસુંગા વીર દાદાની ડેરીએ આવ્યો અને તેણે નારસુંગા દાદાનો દોરો બાંધવાથી પથરીના દુખાવામાંથી રાહત મળી અને બીજા દિવસે પથરી બહાર નીકળી ગઈ હતી. આ વાતની જાણ ગામ લોકોને થતાં ગામના ઘણા લોકોને નાના મોટા દુઃખ દર્દમાંથી દોરો બાંધવામાંથી મુક્તિ મળી છે. આજે વાયુ વેગે વાત પ્રસરતા લોકો ક્યાં ક્યાંથી અહીંયા આવે છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, કચ્છ, કાઠિયાવાડ, મહારાષ્ટ્ર, આખા ભારત પરના લોકોને નારસંગાવી દાદાના દોરો બાંધવાથી દર્દમાંથી મુક્તિ મળે છે. અહીંયા પથરી, લખવો, કેન્સર, પગના દુખાવા જેવા તમામ શરીરના રોગોમાંથી શ્રદ્ધા રાખવાથી મુક્તિ મળે છે. આજે આ જગ્યા ઉપરથી નાની ડેરીમાંથી શિખર બંધ મંદિર શોભી રહ્યું છે. સિદ્ધપુર તાલુકાના કલાણા ગામના ડાયાભાઈ રબારી કે જેઓ પોતાની પત્નીને પથરીની તકલીફ હોવાથી રસાણા ગામ ખાતે આવેલા અને નારસંગા વીર દાદાનો દોરો બાંધવાથી તેઓની પત્નીને પથરી બહાર નીકળી ગઈ હતી. આજે ડાયાભાઈ રબારી પોતાની માતાને પિત્તાશયમાં પથરી હોવાથી દોરો બંધાવવા આવ્યા હતા. તેઓનું કહેવું છે કે અમને શ્રદ્ધા છે અને અમારા દુઃખ દર્દ અહીંયા આવવાથી દૂર થાય છે. આજે રસાણા ગામ ખાતે ક્યાં ક્યાંથી લોકો આવે છે અને અહીંયા યાત્રાળુઓ માટે ચા પાણીની વ્યવસ્થા તથા રવિવારે ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. મહિનામાં પાંચ દિવસ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. આ જગ્યા ઉપર દર અંધારી આઠમે રાત્રે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને અજવાળી પાંચમે અહીંયા મેળો ભરાય છે. છેલ્લા બાર તેર વર્ષથી ભક્તરાજ મહાદેવભાઈએ કોઈ સ્વાર્થ વગર દોરો બાંધી લોકોના દુઃખ દર્દ દૂર કરે છે.
હું સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામથી આવું છું. પહેલાં હું મારી વાઈફને લઈને અહીંયા પથરીના દુખાવા માટે આવેલા, ત્યારે મારી વાઈફને પથરીનું સમાધાન સોલ્યુશન થઈ ગયેલું. એના પછી હું મારી મમ્મીને લઈને આવેલો. મારી મમ્મીને હાલ પિત્તાશયની અંદર પથરી છે, એના માટે હું દોરો બંધાવવાનો છે. અને અમારા ગામના ઘણા લોકો અહીંયા પણ આવેલા છે અને જે લોકોએ એમનું કામ પૂર્ણ થયું, પથરી બહાર નીકળી ગઈ છે, સમસ્યા દૂર.
રસાણા ગામ શ્રી નારસુંગાવીર મહારાજનું મંદિર છે. અહીંયા ડીસાથી આઠ કિલોમીટર અને પાલનપુરથી વીસ કિલોમીટર. આ મંદિરમાં હરેક રોગનો ઈલાજ થાય છે. જેવો કે પથરી છે, પછી લકવો છે, બરાબર છે, પછી કેન્સર છે, એનો બી ઈલાજ અહીંયા થાય છે. દોરો બાંધવાથી હરેક દુઃખ મટી જાય છે. આ લગભગ બાર વર્ષથી આ મંદિરનો મહિમા છે.
આ મંદિર પુરાણું છે, બાપ દાદા વખતનું છે, પેઢીઓ નીકળી ગઈ. હવે એ નવીન મંદિર બનાવ્યું. પેલી ડેરી હતી જેની, નવીન મંદિર બનાવ્યું અને પછી લોકો એ દર્શને આવવા માંડ્યા. એટલે એક ભાઈને, અમારા ભત્રીજો છે, એને પથરી નીકળી.
પેટમાં દુખવા આવ્યું એટલે મને પેટ દબાઈને આવ્યો કે દાદા, મારે પેટમાં દુખે છે. મેં દોરો ભજ્યો તો રાતની પથરી નીકળી. પછી વાયા ગામમાં બધે વાત જી, ગામના લોકો પેટમાં દુખવા માંડ્યું એટલે આવવા માંડ્યા. પછી એને મટવા માંડ્યું. પછી એમ કરતાં કરતાં બાર ગામ બધે પ્રચાર થઈ ગયો.